શિવાય ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
શિવ ક્ષેત્ર, તીર્થ ક્ષેત્રમાં નિવાસ કરવાનું ફળ. સરસ્વતીનો તટ જે સેવે તો એને બ્રહ્મપદની પ્રાપ્તિ થાય. નર્મદાજીનો તટ સેવે તો એને વૈષ્ણવ પદની પ્રાપ્તિ થાય. બાર મુખવાળી તમસા અને દસ મુખવાળી રેવા મહાપવિત્ર ગોદાવરી નદીના તટને સેવે તો ગમે તેવી બ્રહ્મહત્યા કરી હોય કે ગૌવધનું પાપ લાગ્યું હોય તો એનાથી એને મુક્તિ મળે. આ ભૂમિનો પ્રભાવ, આ ક્ષેત્રનો પ્રભાવ. ગોદાવરી એકવીસ મુખવાળી જે રુદ્રલોકને પ્રદાન કરવા વાળા છે. તીર્થોનો મહિમા ગવાયો અને કહેવાયું છે કે તીર્થમાં જે પુણ્ય કરે એ પુણ્ય અક્ષય થાય. તમારાથી ધન દ્વારા કોઈ પાપ કર્મ થયું હોય તો એનું નિવારણ તમારે ધનનું દાન કરીને જ કરવું પડે. એટલે કે માનસિક પાપ જો કર્યું હોય તો ધ્યાનથી તમે આ પ્રમાણે કંઈક દ્રવ્ય દ્વારા, ધન દ્વારા કંઈ પાપ થયું હોય તો એ ધનના દાનથી જ એનું નિવારણ થાય. એટલે તીર્થમાં નિવાસ કરવો, જેટલો સમય મળે એટલું તીર્થનું સેવન કરવું, એ વાત શિવપુરાણમાં કહેવાય. અને હવે આગળ ઋષિઓનો જે પ્રશ્ન છે કે કલિકાળમાં સદાચાર લોપ થઈ રહ્યો છે, એટલે હવે સદાચારનું વર્ણન કરાય છે. સદાચારમ શ્રાવયાશો
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
સદાચારમ શ્રાવયાશો એને લોકાલ જયે
નમઃ શિવાય નમઃ શિવાય, નમઃ શિવાય નમઃ શિવાય.
ધર્મા ધર્મમયાન બ્રૂહિ સ્વર્ગ નરક જાન સુત
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હે સૂતજી મહારાજ, અમને હવે સદાચાર વિશે કહો. જે આચાર વિચારથી વિદ્વાન પુરુષો પુણ્યલોક પર વિજય પ્રાપ્ત કરે, સ્વર્ગ અને નર્ક, ધર્મમય જીવન સ્વર્ગ આપે, અધર્મમય જીવન નરક તરફ લઈ જાય. જો એમ થાય કે નરકની ચર્ચા શું કામ કરીએ છે, સ્વર્ગની કરવી હતી ને આપણે તો બધા સ્વર્ગમાં જ જવાના છીએ. નરકની ચર્ચા પણ શાસ્ત્રમાં એટલા માટે આવે કે આ નરકની વાત સાંભળીને જેમ ચંચુલાએ નરકની વાત સાંભળી અને એનો આત્મા જાગી ગયો છે, એમ કદાચ આપણે હજુ પણ સાહેબ પાપાચારમાં હોઈએ અને શાસ્ત્રમાં આ વાત સાંભળીએ તો આપણો પણ આત્મા જાગી જાય અને આપણી પ્રવૃત્તિ પુણ્યમયી થઈ જાય તો નરકમાં ન જવું પડે. એટલે હવે સદાચારનું વર્ણન કરાય છે. બહુ ધ્યાનમાં રાખજો, આચારો પ્રથમો ધર્મ. કલિકાળમાં લુપ્ત થયો છે સદાચાર, કલયુગમાં લુપ્ત થયો છે સદવિચાર. કલયુગમાં પાંચ વસ્તુની શુદ્ધિ કરવાની જરૂર છે. આજ મારો તમારો આહાર બગડ્યો છે. આ સદાચારના વર્ણનમાં છે શું ખવાય શું ના ખવાય, કઈ ઋતુમાં શું ખવાય અને શું ના ખવાય એનું આપો. તમને જો વધારે વિશેષ જાણવાની ઈચ્છા હોય તો જીન શાસનમાં એક પુસ્તક છે ડાઇનિંગ ટેબલ પર, એને વાંચજો એટલે ખબર પડે. આપણે જે આ નિયમો રહ્યા, મગ અરે મૂળો, મોગરી અને દહીં, આવું આમ સામાન્ય સાંભળ્યું છે. આ શું છે? આ ધર્મશાસ્ત્રમાંથી ઉતરેલી વસ્તુ છે. બપોર પછી નહીં, અને છતાંય ખાઈએ આપણે, પછી આપણે બીમાર થઈએ. શાસ્ત્ર માર્ગદર્શન કરે છે. આ ધર્મગ્રંથ આપણને એવું શીખવે છે કે આ કરાય અને આ ના કરાય. હવે ધર્મગ્રંથ તમને કહે કે આ કરાય અને આ ન કરાય, અને છતાંય તમે સાહેબ ધર્મએ બતાવેલી વાતને અનુસરો નહીં તો શું થાય?
સિમ્પલ ઉદાહરણથી સમજો સાહેબ, કે એવું કે છે કે લીલી લાઈટ હોય તો તમારે ગાડી એમાંથી પસાર કરી શકાય, બરાબર ને? હા કે ના? ચાર રસ્તા ઉપર લીલી લાઈટ ચાલુ હોય ત્યાં સુધી સાહેબ, અને કદાચ સાહેબ હજુ એ લાલ નથી થઈ પણ પીળી છે તો ત્યાં સુધી તમે હજુ ગાડી પસાર કરી શકો. લાલ લાઈટ થઈ જાય પછી, અને છતાંય તમે એ લાલ લાઈટ વાળીમાં નાખો તો શું થાય? કાં એક્સિડન્ટ થાય, કાં સાહેબ દંડ થાય. આ થાય ને? તો બસ આવી રીતની જ વાત છે સાહેબ. નો પાર્કિંગ ઝોનમાં તમે પાર્કિંગ કર્યું, નથી લાગતું તમને એવું? તમારે જ્યાં ગાડી પાર્ક નથી કરવાની ત્યાં તમે પાર્ક કરી દીધી છે. હા કે ના? બોલો ને. તમારી ગાડી મંદિરે પાર્ક થવી જોઈએ, એને બદલે તમારી ગાડી કલબોએ પાર્ક થવા માંડી છે. આ ધર્મ વિરુદ્ધ આચરણ. તમારી ગાડી સાહેબ અન્ન ક્ષેત્ર જ્યાં ચાલતું હોય, મંદિરનો પ્રસાદ લઈ બરોબર, પણ તમારી ગાડી હોટલોની પાસે વેઇટિંગ લિસ્ટમાં છે. જીવનમાં ધર્મ પાલન પછી પણ ધર્મની ક્રિયાનું ફળ નથી મળતું. એનું કારણ, સવારમાં તમે પાંચ કિલોમીટર મંદિરે જાઓ છો, પણ સાંજે પાછા પાંચ કિલોમીટર ક્લબે પહોંચી જાઓ, એટલે ઠામના ઠામ પડ્યા હો છો. આહારની શુદ્ધિ કરો છો. મારો તમારો આહાર બગડ્યો છે. ના ખાવાનું ખાવા માંડ્યા છે, ના પીવાનું પીવા માંડ્યા છે. ક્યારે ખાવું જોઈએ એની ખબર હોવી જોઈએ, ક્યાં ખવાય એની ખબર હોવી જોઈએ, અને શું ખવાય એની ખબર હોવી જોઈએ. કેવલ સ્વાદ લેવાની વાત ન કરાય, સ્વાસ્થ્યની વાત જોઈને સાહેબ ભોજન લેવા. ચોવીસ કોરિયાથી વધારે ખાવાની જરૂર નહીં એવું મારો સદગુરુ કહેતો હતો. ચોવીસ કોરિયા વધારે વધારે ચોવીસ કોર, પછી ઘણા પણ કોરિયો જ આવડો રાખે, શું કરવું? આહાર શુદ્ધિ આપણી રહી નથી. આર્ય સંસ્કૃતિના આપણે સંતાનો છીએ. આપણા મુખમાં ભક્ષ્ય વસ્તુઓ ન શોભે.
આપણા મુખમાં હરિનામ શોભે, આપણા મુખમાં સાહેબ કથાનો રસ શોભે. પ્યાલી પીવી તો કથા રસની પીવાય, બીજી પ્યાલીઓ આપણાથી પીવાય નહીં. એટલે એક આહાર શુદ્ધિ, બીજા નંબરમાં વિહારની શુદ્ધિ નથી રહી. ના જવાની જગ્યાએ આપણે જવા માંડ્યા છે. જે ગલીમાં આપણે જવાની જરૂર જ નથી એવી ગલીઓમાં આપણે જઈએ છીએ. અને ગલીઓમાં વારંવાર સાહેબ આપણે કે મારે ક્યાં કઈ, મારે કઈ લેણા, ખાલી હું તો જવું, પણ એ ગલીઓમાં તમે જે જે દર્શન કર્યું એને તમારા ચિત્તને વિકાર કરી દીધો. આહાર શુદ્ધિ, વિહાર શુદ્ધિ કરો, ગમે ત્યાં ફરાય નહીં. રામાયણમાં સૂત્ર છે, સીતા રામ ગુણ ગ્રામ પુણ્ય અરણ્ય વિહારિણો. આપણો આહાર હરિનામનો હોવો જોઈએ અને વિહાર વૃંદાવનમાં હોવો જોઈએ. આપણે ગમે તે ગલીમાં ન જવાય. આહાર શુદ્ધિ, વિહાર શુદ્ધિ, વિચાર શુદ્ધ રાખો સાહેબ. આજે મારો ને તમારો વિચાર બગડ્યો છે. જગતમાં કઈ ના આપી શકો તો બીજું ચાલે, પણ સારા વિચારોનું દાન તો કરો. એ નથી, એમાં દરિદ્રતા આવી છે. આઠ પ્રકારની દરિદ્રતાઓ ગણાવી, એમાં એક વિચારથી દરિદ્ર થયો માણસ. વિચારની શુદ્ધિ હોવી જોઈએ. ત્રી આગળ વ્યવહાર શુદ્ધિ હોવી જોઈએ. લીધા હોય એના દેવાના રાખો. બીજા અર્થમાં કહું તો ઈશ્વરે તમને આપ્યું છે એમાંથી ભાગ કાઢો એવું શિવપુરાણ કહે છે. દરેક વર્ણએ પોતાનો પોતે કમાયા જે રીતે એનો ભાગ કાઢવાનું શિવપુરાણ કહે છે. અમને કાઢવાનું કીધું છે. હા, અમે નકરું લે લે લે, કઈ અમારા કઈ કોઠા એવા નથી, બધું પતી જ જાય. અને એવું પણ કીધું છે કે રૂપિયા ઘણા બધા કોઈ દાન કરવા આવે પણ એ પવિત્ર નથી તો એને સમુદ્રમાં ફેંકી દેવાય, એને લેવાય નહીં. જે સાત્વિક સંપત્તિ નથી એનું દાન લે તો અમારા છોકરાની બુદ્ધિ ભ્રષ્ટ ના થાય.
તો વ્યવહાર શુદ્ધિ રાખો. ઈશ્વરે આપ્યું છે તો તમારા જીવન માટે જ્યાં જ્યાં તમારી જરૂરિયાત છે એમાં વાપરો, પણ એમાંથી સાહેબ ઈશ્વરનો ભાગ પણ કાઢો. પરમાર્થને પરોપકારમાં એ સંપત્તિને વાપરો. ઉચ્ચારણ શુદ્ધિ રાખો. બોલવાનું બગડ્યું, આપણને બોલતા નથી આવડતું. બોલો, ઘણા એવું માણસ મને બોલતા આવડે છે, ઈ એને લાગે છે, બાકી બકવાસ હોય છે. બોલ એવો હોવો જોઈએ કે બોલો એટલે ગોલ થાય, થાય અને થાય જ છે. અને એટલે શબ્દનો પ્રયોગ કરતા પહેલા, સત્યને બોલતા પહેલા સમય અને સ્થાન જોવાય. સત્ય પણ બોલવું હોય તો સમય વગરનું સત્ય સાહેબ ફેલ જાય. સ્થાનમાં બોલાય, જે સ્થાને બોલવાનું જે હોય એ બોલાય. હવે મને કહો, રામ ઈ સત્ય ખરું કે નહીં? નામ ગમ ગણેશાય કે ગમ ગણપતે સત્ય છે ને બધું. આ હરિનામ જ છે, સારું છે, પણ આ ગમ ગણપતે કોઈક જતું રહ્યું હોય જઈને બોલો તો કે ગમ ગણપતે નમઃ, શ્રીમન ગણાધિપતયે નમઃ, એટલે પેલો આ શું કરે? લાકડી લઈને આપણને પાડી દે. અને સાહેબ છેલ્લો વરઘોડો હોય સાહેબ, એમાં તમે આ બોલો અને જ્યાં લગ્ન હોય ત્યાં જઈને તમે કહો રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. આ રામ સત્ય નથી, આમાં ખોટું બોલું છું કઈ? પણ સ્થાન વગર બોલાવવું પડે. એસી બાની બોલીએ મન કાયા
औरों को शीतल करे, आप ही शीतल हो कबीरा, आप ही शीतल हो।
તમારા દીકરાઓ તમારી વાત નથી સાંભળતા, એની પાછળનું કારણ છે સાહેબ કે સમયે તમે બોલતા નથી. એને સમયે રજૂઆત કરાય. સાસુ વહુને સમય જોઈ રજૂઆત કરે તો વાત બને. પતિ હજુ લાય લાય થતો આવ્યો હોય, તેલનો ડબ્બો માગે, મેરાવે. સદાચારનું વર્ણન છે, એમાં શરૂઆત બ્રાહ્મણોથી છે. બ્રાહ્મણને માટે વેદાધ્યયન એ મુખ્ય કર્મ છે.
બ્રાહ્મણ ભૌતિક સંપદાનો ધણી ઓછો હોય તો ચાલે, પણ અધ્યાત્મની સંપદાનો ધણી હોવો જોઈએ. મેં પહેલા કીધું સાહેબ કે બ્રાહ્મણના ઘરની તિજોરીમાં લક્ષ્મીજીની થપ્પી ના હોય તો ચાલે, પણ વેદ ભગવાન હોવા જોઈએ, ભાગવત હોવું જોઈએ, રામાયણજી હોવું જોઈએ, એને ત્યાં બધા જ પુરાણો હોવા જોઈએ. બ્રાહ્મણ જ્ઞાનનો ઉપાસક છે, એટલે બ્રાહ્મણને માથે જવાબદારી છે, કારણ કે મુખ છે, અને એટલે બ્રાહ્મણે સદાચારનું પાલન કરવું જોઈએ. સાહેબ, સદાચારનું પાલન કરવા વાળો વિદ્વાન બ્રાહ્મણ જ વાસ્તવમાં બ્રાહ્મણ છે. સદાચાર, વેદ અધ્યયન, વેદાચાર આવા ગુણોથી યુક્ત છે એનું નામ બ્રાહ્મણ છે. અલ્પ માત્રામાં પણ જેનામાં આ આચરણ દેખાય હોય તો એ બ્રાહ્મણ છે. પણ જેનું વેદ અધ્યયન ઓછું અને રાજાનો સેવક બનીને ફરતો હોય, એનો પુરોહિત, એનો મંત્રી, એટલે રાજ રાજકાજની સાથે જોડાયેલો હોય તો એવો બ્રાહ્મણ ક્ષત્રિય બ્રાહ્મણ છે. ત્રીજા પ્રકારના બ્રાહ્મણમાં વાત કરી છે સાહેબ, બ્રાહ્મણ કૃષક ન બનવો જોઈએ સાહેબ, પણ જે ખેતીવાડી આદિ કરે અને હલ ચલાવીને પોતાની જીવિકા ચલાવે તો એવો બ્રાહ્મણ, એને માટે શાસ્ત્ર એમ કહે છે કે એને શૂદ્ર બ્રાહ્મણ કહેવાય. એનેથી પણ આગળ જે નિંદક છે, જે બીજાના દોષ જોવે તો એ ચાંડાલ દ્વિજ છે. બ્રાહ્મણે સ્નાન સંધ્યા આદિ કરવું જોઈએ, shiv પૂજા એને કરવી જોઈએ. mahadev એનો દેવ છે, બ્રાહ્મણનો બાપ shiv છે. અને વિચાર કરો સાહેબ, શિવનો જે ભગત હોય ને કોઈ દાડો સાહેબ ગરીબ જ ના હોય. ભલે તમને એમ લાગતું હોય કે અમે ગરીબ છીએ, અમારા જેવો અમીર કોઈ છે જ નહીં સાહેબ. વિચાર કરો સાહેબ, જેની પાસે ભગવાન હોય, ભાગવત ભગવાન હોય, જેની પાસે વેદ ભગવાન હોય, જેની પાસે સાહેબ રામાયણજી હોય, જેની પાસે આધારે પુરાણો હોય સાહેબ, એ બ્રાહ્મણ ગરીબ કેવી રીતે ગણાય? પણ તમે તો કથા આટલી જ સાંભળી છે, એક ગરીબ બ્રાહ્મણ હતો, એટલે તમારી દ્રષ્ટિએ ગરીબી જે હોય, પણ ગરીબનો અર્થ થાય છે ગ કહેતા ગર્વ, રી કહેતા રિક્તતા, એટલે શૂન્ય. બધું જ હોવા છતાં, વિદ્વાન આદિ હોવા છતાં, એની પાસે બધું હોવા છતાં લેશ માત્ર ગર્વ જેને નથી એનું નામ ગરીબ. એવો બ્રાહ્મણ થાય. ક્ષત્રિયને માટેનો ક્ષાત્ર ધર્મ બતાવ્યો. ક્ષત્રિય એને કહેવાય જે આ પૃથ્વી ઉપર ઘા થતો હોય તો પૃથ્વીને ઘામાંથી બચાવી લે, એનું નામ ક્ષત્રિય. ગાય ઉપર ઘા થતો હોય અને ક્ષત્રિયનું લોહી ન ઉકળે તો એને ક્ષત્રિય જાણવો કેમ છે? ક્ષાત્ર ધર્મનું નિર્વહન ન કરે. શતાદ કિલ ત્રાયતે ઇતિ ઉદગ્રહ ક્ષત્રિય. ક્ષત્રિય જે છે એને ગૌ બ્રાહ્મણનું હિત એને વિચારવું જોઈએ. નીતિમય જીવન એનું હોય, પ્રજાનું પાલન પણ નીતિથી કરતો હોવો જોઈએ. એક ક્ષત્રિય છે. વૈશ્ય જે છે એ વેપાર આદિ કરીને પોતાની આજીવિકા જે ચલાવે, પણ એ વ્યાપારમાં થોડું ધ્યાન રાખવું થાય. લૂંટાતું હોય એટલું લૂંટાય. કોરોનામાં નથી મળતું ક્યાં એટલે ડબલ ભાવ કરી ના વેચાય. મારે સાહેબ કોરોના કાળમાં જેને નીતિમય ધંધો કર્યો એવા સાહેબ ગોપાલકોને ધન્યવાદ દેવા છે. સાહેબ, ગોપાલક સમાજના જે દીકરાઓ હતા કોરોના કાળમાં ઘેર ઘેર રોજ દૂધ વેચાતા હતા. કદાચ તમારા ત્યાં એ થેલીઓ ન પહોંચી, પણ જે પોતે દૂધ આપવા તમારા ત્યાં વારા ભરતો હતો એ કોરોના કાળમાં પણ તમારા ત્યાં દૂધ આપવા આવ્યો અને એ વખતે એને ભાવ નથી વધાર્યા, નથી વધાર્યા, નથી વધાર્યા. નીતિમય સાહેબ એને ધંધો. શુદ્ર સેવામાં લાગેલો રહે. આપણા ચાર વર્ણ જે છે એ ચારેય વર્ણ આમ જોવા હોય તો આ એક જ શરીરમાં દેખાય છે. વર્ગ નથી, વર્ણ છે. વર્ગ પ્રથા તો હવે આવી, આપણે ત્યાં તો વર્ણ છે. એક જ શરીરમાં સાહેબ પુરુષ સૂક્ત એમ કહે છે કે ભગવાનના મુખમાંથી બ્રાહ્મણો જન્મ્યા. આનો અર્થ એ થાય કે આપણું મુખ સાહેબ બ્રાહ્મણ બની જાય, આપણી ભુજાઓ ક્ષત્રિય બની જાય, આપણું ઉદર વૈશ્ય બની જાય અને ચરણથી આપણે સાહેબ સેવક બની જઈએ તો વાત બની જાય. સવારમાં સાહેબ પ્રાતઃકાળે ઉઠવું જોઈએ, સદાચાર ધર્મનું પાલન. આમ આપણને બાળપણમાં સાહેબ સ્કૂલમાં જતા ત્યાં બતાવ્યું હતું, સાંજે વહેલા સુઈ રહે,
રહે વહેલા ઉઠે સાંજે વહેલા સુઈ રહે, વહેલા ઉઠે વીર. બળ બુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર ભાઈ, સુખમાં રહે, સુખમાં રહે શરીર.
આજ દેશકાળ પ્રમાણે બધું બદલાયું છે, પણ સામાન્ય રીતે સાહેબ રાત્રે વધારે વધારે દસ વાગે હુઈ જવું, પછી બહુ આંટા ના મારવા, પછી કોઈને ધંધો રોજગાર છે ને એ પ્રમાણે જાગવું પડે ને, એ બરાબર. પણ શાસ્ત્ર એમ કહે છે કે સાંજે વહેલા જમી લેવા, કાં તો સાહેબ સૂર્યાસ્ત થયા પહેલા અને કાં તો આરતી આદિનો ક્રમ દેવાલયમાં પતી જાય પછી. પણ બને ત્યાં સુધી તો જીન શાસનમાં પણ આ વાત થઈ, ચૌવિહાર સાહેબ સૂર્યની હાજરી હોય ત્યાં જ સુધી સાહેબ અન્ન અને જળની જરૂર પડે છે. ચંદ્રની હાજરીમાં અન્ન જળની આ જરૂર નથી. આપણે એને બીજું ધ્યાનમાં રાખવું કે ભૂખ હોય ને તો જ ખાવું. હાજી પાવ વાળા તો લાઈન આપી દે એટલે, પણ આપણે ભૂખ ના હોય તો ખાવી. ખૂબ સુંદર વર્ણન છે, પણ સમયના અભાવે એટલું લાંબુ તો હું નહીં કરી શકું. પણ બા વહેલા શું અને પ્રાતઃકાળ સૂર્યોદય પહેલા જાગી જવું. એક વસ્તુ ધ્યાનમાં રાખજો, તમારી આંખ ખુલી જાય પછી પથારીમાં ખાલી ખાલી આડોડશો તો ખોટા વિચારો શરૂ થાય છે. પથારી જલ્દી છોડી દેવી. હરિનામ સ્મરણ કરતા કરતા જાગવું. સૂતી વખતે પણ હરિનામ સ્મરણ કરવું. એનું કારણ છે, તમે સાહેબ હુવાના પછી જાગવાના, હાક ના બોલો, તમે સુવાના પછી જાગવાના, એ તો નક્કી કેવી રીતે કહેવાય? હુઈ ગયા પછી જાગો એ ખરા, ના એ જાગો સાહેબ. એટલે સૂતી વખતે જો હરિનામના વિચાર સાથે સૂતા હોય અને કદાચ જતા રહીએ તો પણ એ હરિનામનો વિચાર સાહેબ તમને સારી જગ્યાએ ઉતારશે.
અને તમે છેલ્લો વિચાર જે સૂતી વખતે હોય એ જ સવારે ઉઠો ત્યાં પહેલો વિચાર હોય છે. એટલે સવારમાં ઉઠીએ ત્યારે ઉઠતા વેત ઘણાને ટેવ હોય છે, ગાંઠિયા લાવો, ચા, અને એમાંય તમે આ બોલિવૂડના બધાને જોઈ શીખ્યા હોય. પથારીમાં સાહેબ, આ પથારીમાં તમે ચા અને ભોજન કરો એ દરિદ્રતા લાવે. ઘણા ડાઇનિંગ ટેબલ ઉપર બેસતા જ નથી, ત્યાં થાળ રાખતા જ નથી. ઘણા પથારીઓ બેસીને જમે, દરિદ્રતા લાવશે. સવારમાં ઉઠો ત્યારે સાહેબ પધારો પધારો, પૃથ્વી અંબાને વંદન કરો, પૂર્વ તરફ મુખ રાખીને સાહેબ ઉઠો. નમઃ શિવાય, ઓમ
નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
શું કામ? સવારમાં ઉઠો ત્યારે હરિ નામ સ્મરણ સાથે ઉઠો. તમારા હાથને જો જ્યારે સ્પર્શ કરવા જાઓ પૃથ્વી અંબાને ત્યારે પણ વંદન કરો. પછી તમારો હાથ જોઈને સાહેબ વંદન કરો. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શન. પછી સ્નાનાદિ વિધિ, શૌચાદિ વિધિ, દંત ધાવન વિધિ બતાવ્યો હતો. આ આંગળીથી સાહેબ ઘસાય નહીં દાંત. લગભગ બધા આ આંગળીથી જ ઘસીએ. કોરોનામાં બધાએ આ સ્વીકાર્યું. અહીં લખ્યું છે સાહેબ કે તમે લઘુશંકા કે ગુરુશંકા જઈને આવો તો પણ તમારા હાથ સાહેબ માટીથી સાફ કરવા જોઈએ, કારણ કે માટીથી સાફ કરો ત્યારે જ હાથ વિશુદ્ધ બને છે. તમે બીજા કોઈ વસ્તુથી સાહેબ આ ડેટોલ કે કંઈ પણ લાવો છો એ શુદ્ધ નથી, એ વિશુદ્ધ નથી. શુદ્ધ છે એક ઉપરની માટીથી અંદરની માટી સહેજ અંદરથી કાઢી હોય અને એ માટી જે છે એનાથી હાથ સાફ કરો છો ત્યારે તમે પૂજા કરવા માટેના અધિકારી થઈ જાઓ છો.
કમસે કમ સાહેબ ગુરુશંકાએ જઈને આવ્યા પછી મોઢામાં પાણીના સાત થી નવ કોળિયા કરવા જોઈએ. તો આ કરીને કરવા તો દાંત નીકળે. આપણે ત્યાં સાહેબ જે રોગ શરૂ થયા એમાં લઘુશંકા અને ગુરુશંકા બે ઊભા ઊભા થવા માંડ્યા. તમે બેસીને લઘુશંકાએ જાઓ તો સાહેબ આ મૂત્ર રોગોમાંથી નિવારણ થાય. પણ આપણે બધું હવે ધીરે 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 બાપજી બધું કાઢ્યું. આપણે આપણે ત્યાં તો નિયમ એવો રહ્યો કે સૂર્ય નાડી ચાલતી હોય ત્યારે જમાય, ચંદ્ર નાડી ચાલતી હોય ત્યારે પીવાય. કેટલું ધર્મશાસ્ત્રમાં વાત બતાવી છે. દરેક વર્ણએ પોતાને જે ધર્મ છે એ પ્રમાણે જીવન જીવવું, પોતાની આય જે છે એમાંથી પરમાર્થ અને પરોપકારને માટે સંપત્તિનું દાન કરવું થાય. ઈશ્વરે આ તન આપ્યું છે તો તન પવિત્ર સે વાકીએ, તન પવિત્ર કરે દાન, મન પવિત્ર હરિ ભજન તો હોત વિવિધ કલ્યાણ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તો તન મળ્યું છે એનાથી સેવા કરવી, સંપત્તિ મળી છે એનાથી દાન કરવું છે, મનથી હરિ ભજન કરવું છે. તન મન અને ધનથી આ કરીએ તો વિવિધ પ્રકારે આપણું કલ્યાણ થાય. ગ્રહસ્થ ધર્મમાં તમે જે કંઈ તમારી પાસે આવે ધન ધાન્યાદિ જે કંઈ તમે લાવો એને ઈશ્વરને અર્પણ કરવું. પહેલા પુષ્ટિ માર્ગમાં છે એના ઘરમાં કંઈ પણ આવે તો એ પહેલા કોને ધરાવે? ભગવાનને ધરાવે. એમ તમારે કેરી ખાવી હોય તો સોટ, પણ એ સિઝનની કેરી આવી એટલે પહેલી કોને ધરાવાય? કલયુગ.